નમસ્કાર તમામ દર્શક મિત્રોનું બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર સ્વાગત છે અને હું છું આપની સાથે કાજલ સુવા. ખેડૂત પુત્રનું સાહસ તો તમે ખૂબ જોયું હશે. આજે એક એવા જ ખેડૂત પુત્રને મળવા આવી છું કે જેમણે ખેડૂતો માટે આંદોલન કરેલું છે. પોતે માર્કેટિંગ યાર્ડના ચેરમેન હોવા છતાં વેપારીઓ સામે ખેડૂતોના હિત માટે તેમણે જે તે સમયમાં આંદોલન કરેલું છે. એવા શ્યામજીભાઈ ખૂંટ આપણી સાથે ઉપસ્થિત છે. શ્યામજીભાઈ, સર્વપ્રથમ તો હું તમને એ પૂછવા માંગુ છું કે તમે રાજકોટ માર્કેટિંગ યાર્ડના જે તે સમયે ચેરમેન રહી ચૂક્યા છો, એ સમય શું હતો અને તમે વેપારીઓની વિરુદ્ધ જે છે આંદોલન કર્યું હતું ખેડૂતોના હિત માટે? આવું મેં પ્રથમ વખત જોયું છે કે કોઈ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખેડૂતોના હિત માટે વેપારીઓ વિરુદ્ધ આંદોલન કરે.
બેન, હું માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો ત્યારે ખેત પેદાશ વેચવા આવતા ખેડૂતો પાસેથી કમિશન, તોલાઈ અને મજૂરી ખેડૂત પાસેથી વસૂલ કરવામાં આવતી. મને એક વેપારી તરીકે અને ખેડૂત તરીકે એ વિચાર આવ્યો કે દુનિયાનો કોઈ પણ ઉત્પાદક છે એનું ઉત્પાદન બનાવીને વેચે ત્યારે ખરીદનાર પાસેથી બધા ટેક્સ વસૂલ કરે છે, તો ખેડૂત પણ એક ઉત્પાદક છે, એ વેચવા આવે ત્યારે કમિશન, તોલાઈ અને મજૂરી ખેડૂત પાસેથી વસૂલ કરવામાં આવે છે, અન્યાય કરતા છે. મેં એની સામે લડત ચાલુ કરીને વેપારીઓ મારી સામે આંદોલન કર્યું.
જી શ્યામજીભાઈ, વેપારીઓએ તમારી સામે આંદોલન કરેલું અને તમે જે આ તોલાઈની ને વાત કરી તો આ કઈ હદ સુધી યોગ્ય હતું અને ગુજરાતના શું તમામ માર્કેટિંગ યાર્ડમાં જે તે સમયે આ વસ્તુ ચાલતી હતી?
હા, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આ સિસ્ટમ ચાલતી હતી અને એનું નામ હતું બજાર ચાર્જિસ. બજાર ચાર્જિસ ઉત્પાદક એટલે કે વેચનાર એટલે કે ખેડૂત પાસેથી લેવામાં આવતું હતું. મને એ અન્યાય કરતા લાગ્યું એટલે મેં આંદોલન ચાલુ કર્યું અને ગુજરાતના બધા યાર્ડોમાં કમિશન, તોલાઈ અને મજૂરી વેચનાર ઉત્પાદક ખેડૂતને બદલે ખરીદનાર વેપારી પાસે લેવાનું ઠરાવ કર્યો.
જી શ્યામજીભાઈ, મેં જ્યાં સુધી સાંભળ્યું છે ત્યાં સુધી ખેડૂત દરેક ખેડૂત પુત્રમાં ક્યાંક ને ક્યાંક સાહસ હોય છે. શ્યામજીભાઈની ગાડીમાં જે તે સમયે એવું લખેલું હતું કે ડરવું તો જીવવું નહીં અને જીવવું તો ડરવું નહીં. આ સૂત્ર પાછળનું શું કારણ છે મારે એ જાણવું છે.
બેન, કારણ એવું છે કે અસામાજિક તત્વો જ્યારે જ્યારે ખેડૂતોને કે ગામના ગરીબ નાના માણસોને દબાવે ત્યારે મેં એની સામે કોલેજ કાળથી જંગ શરૂ કરેલો અને મેં એક કાવ્ય બનાવેલું. એ કાવ્યનું છેલ્લી પંક્તિ છે આ: શાયરના લોઢ સાથે લડીને મરવું ભાઈ, પણ તરણાને ઓથે કોઈ દી તરવું નહીં. જે કરવું એ સાચ વાટીને જ કરવું ભાઈ, ગેંગે ફેંફે કોઈ દી કરવું નહીં. ન્યાય માટે નકશી જોખમ નોતરવું ભાઈ, અન્યાય સામે જરાય ઓછું ઉતરવું નહીં. સામજી કે સાચું કામ કાચું કોઈ દી કરવું નહીં, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં.
જી શ્યામજીભાઈ, અત્યારે માર્કેટિંગ યાર્ડમાં બીએસ નાઇનની ટીમે વાતચીત કરી હતી માર્કેટિંગ યાર્ડના ચેરમેનો સાથે, ડાયરેક્ટરો સાથે, તો ક્યાંક ને ક્યાંક મેં એવું પૂછ્યું કે માર્કેટિંગ યાર્ડમાં કેટલા પગારદાર કર્મચારીઓ જે છે તે કામ કરે છે અને એટલું જ નહીં, એમાંથી મહિલા કર્મચારીઓ કેટલા છે. મેં આવો સવાલ કરેલો ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાંથી જવાબ આપ્યો કે એકસો ને એક પગારદાર કર્મચારીઓ કામ કરે છે, એમાંથી એક માત્ર મહિલા છે. તો શું શ્યામજીભાઈ, તમને એવું નથી લાગતું કે માર્કેટિંગ યાર્ડોમાં, સહકારી ક્ષેત્રોમાં ક્યાંક ને ક્યાંક મહિલાઓની અવગણના થઈ રહી હોય?
બિલકુલ સાચી વાત છે. મહિલાઓને પણ સમાન તક આપવી જોઈએ અને મહિલાઓને જ્યારે જ્યારે તક આપવામાં આવે ત્યારે એના કામમાં સંપૂર્ણ નિપુણતા સાબિત કરી બતાવી છે. મારી બેંકમાં મહિલા કર્મચારીઓ છે અને એની કાર્યપદ્ધતિ પુરુષો કરતાં જરાય નબળી નથી એમ, અને ઉલટાનું સિન્સિયરલી કામ કરે છે અને કોઈ ખોટા ટાઈમ બગાડતા નથી એમ.
જી શ્યામજીભાઈ, અને અત્યારના સમયમાં માર્કેટિંગ યાર્ડમાં જે રીતે તોલાઈ, જોખાઈ અને કડદા જે ચાલી રહ્યા છે, શું કહેશો એમના વિશે?
બિલકુલ અન્યાય કરતા છે, કારણ કે ખેડૂત છે એ બાર મહિનાની એક પેદાશ લે, બે પેદાશ આવે, ન આવે, દુષ્કાળ પડે, માવઠું થાય, નુકસાન જાય, એક વખત એને પેદાશ આવે અને એમાં પણ જો વેપારીઓ એક વખત ભાવ નક્કી કરે, બોટાદમાં જે બન્યું એવું બન્યું હતું, બારસો રૂપિયાનો કપાસ નક્કી કર્યો ભાવ, વેપારી એવું કીધું ખેડૂતને કે તું મારા ગોડાઉનમાં ઉતારી જા, ખેડૂત કે કાંઈ વાંધો નહીં, ચાલો ઉતારી જાઓ. અડધો કપાસ ઉતરો પછી એને એવું કીધું કે હવે અગિયારસો રૂપિયા ભાવ મળશે. ખેડૂત કે ભાઈ ભાવ બારસો નક્કી થયો, અગિયારસો શું કામે? એમાંથી આ માથાકૂટ ચાલુ થઈ. એટલે બધી જગ્યાએ એક આ લોકો વેપારીમાં કહેવત છે, કેળું અને ખેડૂ બે પડખેથી ખવાય.
જી શ્યામજીભાઈ, જે તે સમયે જે તમે લડત ચલાવી હતી ખેડૂતોના હિત માટે, ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હશે. એ સમયને યાદ કરી અને શું કહેશો, કેવી મુશ્કેલી પડી હતી?
કે મુશ્કેલીની વાત કરું ને તો વેપારીઓ છેલ્લી હદ સુધી ગયા હતા. મારી ગાડીને મિટિંગમાં ગાંધીનગર બોલાવે, મારી ગાડીને ખટારો ભટકાડીને મારી નાખવા માટે બે પ્રયત્ન થયા, પણ હું મહારાજ શિવાજી મહારાજને ખૂબ વાંચેલા એટલે હું ક્યારેય મારી ગાડીમાં ગાંધીનગર જતો નહીં. હું જામનગરથી અથવા જુનાગઢથી ભાઈબંધની ગાડી મંગાવતો, એ ગાડીમાં મુસાફરી કરતો. મારી ચેરમેન લખેલી ગાડી છે યાર્ડની, એ તો ખાલી ખાલી ડ્રાઈવર લઈને ચલાવતો. એટલે હું ઈશ્વરની કૃપાથી, ખેડૂતોની દયાથી બચી ગયો.
અત્યારે ટેકાના ભાવને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, કમોસમી વરસાદે ખેડૂતોને ખૂબ હેરાન કર્યા છે અને ટેકાના ભાવે હજુ પણ કેટલા મણ મગફળી ખરીદી કરવામાં આવશે એ કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. રાહત પેકેજ જાહેર કર્યું છે, કૃષિ સહાય રાહત પેકેજ, એમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો રોષ દેખાઈ રહ્યો છે. આ રાહત પેકેજને લઈને અને ટેકાના ભાવની ખરીદીને લઈને તમે શું કહેશો?
રાહતમાં ખરેખર તો જે ખેડૂતો જેવડો ખાતેદાર હોય, અત્યારે બધા માટે સિત્તેર મણ મગફળી લઈએ, સિત્તેર મણ મગફળી લઈએ એમાં રાહત ખેડૂતો શું થાય એમ? કારણ કે સામાન્ય ખેડૂત હોય તો એ બસો ત્રણસો મણ મગફળી તો થવાની. હવે એમાંથી સિત્તેર મણ લઈએ ટેકાના ભાવે તો બાકીની તો એને ખુલ્લા બજારમાં જ વેચવાની અને એમાં તો એ લૂંટાવાના જ છે.
શ્યામજીભાઈ, આપણે ભરતીને લઈને મારે ખાસ તમારા પાસેથી એ જાણવું છે કે દરેક માર્કેટિંગ યાર્ડમાં કર્મચારીઓની જરૂર પડે જ છે અને કર્મચારીઓ કામ પણ કરે છે, પરંતુ આ ભરતી કઈ રીતે થાય છે? કારણ કે મેં જ્યાં સુધી સાંભળ્યું છે, જાણ્યું છે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડના જે કર્મચારીઓ છે એનો પગાર ખૂબ વધારે હોય છે. એ આંકડો પણ મારે જાણવો છે કે પગાર કેટલો હોય છે અને કઈ રીતે ભરતી જે છે કરવામાં આવે છે, કોણ ભરતી કરે છે, કોણ નવનિયુક્ત કરે છે કર્મચારીઓને અને શૈક્ષણિક લાયકાત શું હોય છે, જાહેરાત કઈ રીતે કરવામાં આવે છે?
સૌ પ્રથમ તો સ્ટાફ સેટઅપ મંજૂર કરવામાં આવે છે નિયામક પાસેથી, ગાંધીનગરથી. એ સ્ટાફ સેટઅપ મંજૂર કરે પછી છાપામાં જાહેરાત આપવાની હોય છે કે આટલા આટલા લાયકાતવાળા આટલા આટલા કર્મચારીઓની ભરતી કરવાની છે, અરજીઓ મંગાવવામાં આવે છે. એ અરજીઓના આધારે મેરિટ ઉપર ખરેખર નોકરી આપવી જોઈએ, પણ એવું કાંઈ થતું નથી. સગાવાલા લાગવાવાળા બધા ઘૂસી જાય છે અને ખરેખર લાયકાતવાળા માણસોને નોકરી મળતી નથી. એમ
અને ધારા ધોરણ મુજબ એવો નિયમ છે કે માર્કેટિંગ યાર્ડના ચેરમેન જે છે તે ખેડૂતના પુત્ર હોવા જોઈએ, જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી. તો શું તમને એવું લાગે છે કે દરેક માર્કેટિંગ યાર્ડના ચેરમેન જે છે તે ખેડૂતના જ દીકરા છે અને કર્મચારીઓ કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે ત્યાં પણ શું તમને એવું નથી લાગતું કે ખેડૂતના દીકરા દીકરીઓને મોકો મળવો જોઈએ? કારણ કે સહકારી ક્ષેત્રો, ખાસ માર્કેટિંગ યાર્ડ જે છે તે ખેડૂતોના હિત માટે હોય છે, તો શું આવો કોઈ અમલ થાય છે?
બિલકુલ અમલ થતો નથી, ખરેખર થવો જોઈએ. અને ખેડૂતના દીકરો જ ચેરમેન હોવો જોઈએ, ખેડૂતમાંથી ચૂંટાયેલો. નવા કાયદા એપીએમસી એક્ટ નવો આવ્યો એમાં કમ્પલસરી થઈ ગયું. પહેલાં આઠ ખેડૂતના પ્રતિનિધિ, ચાર વેપારીના પ્રતિનિધિ, બે સરકારના પ્રતિનિધિ, આવી રીતે બોર્ડ બનતું. માર્કેટિંગ યાર્ડનું બોર્ડ આવી રીતે બનતું. એના બદલે નવા એપીએમસી એક્ટ પ્રમાણે હવે દસ કર્મચારી, દસ ડિરેક્ટરો ખેડૂતોના, બે વેપારીના, અને એમાંથીની ચેરમેન એ જ થઈ શકે છે કે ખેડૂત પેનલમાંથી ચૂંટાયેલો, ખેડૂતના સભ્ય તરીકે ચૂંટાયેલો એ જ ચેરમેન થઈ શકે.
શ્યામજીભાઈ, બીજો એક મારો પ્રશ્ન એ છે, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક ને ક્યાંક ફ્રૂટ માર્કેટને માર્કેટિંગ યાર્ડથી બહાર કાઢી દેવામાં આવી છે, તો એના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થાય છે. જે પાક લઈને ખેડૂત આવે છે એ ક્યાંક ને ક્યાંક રજડે છે, મેંગો માર્કેટ જે છે, શું કહેશો એને લઈને?
એ બહુ સાચી વાત છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ નવું બન્યું બેડીમાં, એ પછી અહીંયા પુષ્કળ જગ્યા છે. જૂના માર્કેટિંગ યાર્ડમાં એટલી બધી સ્પેસ છે, ખરેખર તો ફ્રૂટને પણ કમ્પલસરી યાર્ડમાં આવરી લેવી જોઈએ, એટલા માટે કે ખેડૂતોને ખૂબ અન્યાય થાય છે, હિસાબ ખોટા થાય, વજન ખોટા થાય, છેતરાઈ જાય ખેડૂતો. આના માટે થઈને ખરેખર તો માર્કેટિંગ યાર્ડની અંદર જ નિયંત્રણમાં હોવું જોઈએ.
ખાસ કરીને ખેડૂત જે છે ચાર મહિનાની પોતાની મહેનત જે છે એ માર્કેટિંગ યાર્ડમાં જ્યારે જણસી લઈને આવે ત્યારે એક ઢગલો કરીને ઠલવતો હોય છે. એ માત્ર એક ઢગલો નથી હોતો, એ ચાર મહિનાની મહેનત હોય છે. તો એ જણસીને પૂરતા ભાવ તો બરાબર, પરંતુ એની પૂરતી જોખાઈ પણ થવી એટલી જ જરૂરી છે. તો શું માર્કેટિંગ યાર્ડની તોલાઈ, માપ આ બધું યોગ્ય લાગે છે?
સમયાંતરે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ, કર્મચારીઓએ વજન કાંટાને ચેક કરવા જોઈએ. ઇલેક્ટ્રોનિક કાંટા ઉપર જોખવાનું ચાલુ થયું છે. એ મારા વખતે લડત કરી, નકર ત્રણ પાયાની ઘોડીથી વજન થતો, દરેક ધારણને નમતું જાય, નમતું જાય, ખેડૂતનું જાય, વેપારીને એટલો વધારે ફાયદો થાય. મેં લડત કરી અને વજન કાંટો, ઇલેક્ટ્રોનિક વજન કાંટામાં કમ્પલસરી વજન કરવાનું નક્કી કર્યું. ત્યારે પણ વેપારીઓ મારી વિરુદ્ધમાં આંદોલન કરેલું, પણ મેં મચક ના આપી અને વજન કાંટા ચાલુ થઈ ગયા, એટલો ફાયદો થયો. પણ યાર્ડના સત્તાવાળાઓએ સમયાંતરે આ વજન કાંટા ચેક કરાવવા જોઈએ.
જી શ્યામજીભાઈ, અને ખાસ કરીને બોટાદમાં જે કડદો થયો અને હજુ ઘણા એવા માર્કેટિંગ યાર્ડ છે કે જ્યાં કોથળાના જે વજન હોય છે એ બાદ કરવામાં આવે છે, કડ કાઢવામાં આવે છે કોથળાના વજન પ્રમાણે, શું કહેશો એના વિશે?
હા, છે. ખરેખર ખેડૂતને અન્યાય કરતા છે. કોથળાનું વજન બાદ કરવામાં આવે અને એને હિસાબમાં ગણવામાં ન આવે તો એ ખેડૂતને નુકસાન જવાનું છે. અને ઘણી જગ્યાએ તો તોલમાં હવે ઇલેક્ટ્રોનિક કાંટા આવ્યા એટલે સારું થયું. પહેલાં તો એક દોરડું બાંધી દેતા વધારાનું, અને એટલો દર ધારણે પાંચસો ગ્રામ કિલો, પાંચસો ગ્રામ કિલો વજન ખેડૂતને લૂંટી લેતા.
જી, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મેં ગઈકાલે જાણ્યું કે એક એવી સુવિધા છે કે ખેડૂતોને વીમો આપવામાં આવે છે, વીમાની સહાય આપવામાં આવે છે, સુરક્ષા સહાય, તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કેમ નહીં? શું કહેશો તમે? અન્ય માર્કેટિંગ યાર્ડના ચેરમેનોને, સત્તાધીશોને શું કહેશો?
અન્ય માર્કેટિંગ યાર્ડના ચેરમેનોને ખરેખર તો આનો અમલ કરવો જોઈએ, એટલા માટે કે માર્કેટિંગ યાર્ડો બન્યા છે જ ખેડૂતો માટે, તો બધી જાતની સવલત સલામતી ખેડૂતોની હોવી જોઈએ, પણ બધા યાર્ડ એનો અમલ કરતા નથી એમ, એટલા માટે વીમાથી સુરક્ષિત થતું નથી એમ. હું હતો ત્યારે ગુજરાત સરકારે પાંચમા પગાર પંચનો અમલ કર્યો. આખા ગુજરાતમાં સૌથી પહેલાં પાંચમા પગાર પંચનો અમલ કર્મચારીઓ માટે મેં અમલમાં મૂક્યો. કોઈ પણ સંસ્થાએ, કોઈ પણ ઓફિસે કોઈએ અમલ ન કર્યો ત્યારે મેં કર્યો હતો એમ.
નીતિન ઢાકેચા કરીને ભાઈ હતા કે જેમણે બેંકના કર્મચારીઓને ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા દઈ અને ભરતી નોકરી આપવામાં આવે છે, હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી અને એક દોઢ વર્ષ પછી એમને સમાધાન કરી લીધેલું.
હા,
આ એક મુદ્દો ઉઠ્યો હતો, તો શું ખરેખર સહકારી ક્ષેત્રમાં આવું થઈ રહ્યું છે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. સહકારી ક્ષેત્રમાં સતત અને સતત કર્મચારીનું શોષણ થાય, મોટી રકમ આપે પછી એને નોકરી મળે, છૂટકો નથી. અને હું ત્યારે ના પાડતો ઘણા ખેડૂતોને કે આટલા બધા પૈસા શું કામ આપો છો એમ, આટલા પૈસા નાનો ધંધો કરો તો બેંકમાં મૂકી દે ને, તો એવું કહેતા દુઃખી થઈને કે બેંકની એફડીથી દીકરાની સગપણ નથી થતું, નોકરી હોય તો સગપણ થઈ જાય. આ એની પીડા હતી એમ.
જી, જે તે સમયે તમે ખૂબ કામ કરેલું છે અને નિષ્ઠાથી કામ કરેલું છે, સત્યની સાથે કામ કરેલું છે, તો પછી તમે બીજી વખત પણ ચેરમેન માર્કેટિંગ યાર્ડના થઈ શકતા હતા. શા માટે તમે બીજી વખત ચેરમેન ન થયા અને અલગ જ ક્ષેત્ર પસંદ કરી લીધું?
ને મેં બીજી વખત ઇલેક્શન આવ્યું ત્યારે મેં પેનલ બનાવેલી, હું લડતો હતો અને છેલ્લી ઘડીએ મતદાન પૂરું થવાની તૈયારી હતી ત્યારે સત્તાધીશોએ, સરકાર હતી ભાજપની, એના સીતા સત્તાધીશો મારી સામે પેનલ બનાવીને લડતા હતા. એમાંથી મારા પાંત્રીસ મતદારોને પકડીને પૂરી દીધા અંદર.
મતદાન કરવા દીધું નહીં અને મારા પેનલના સાત સભ્યો હારી ગયા. કોઈ બે મતે, કોઈ પાંચ મતે, કોઈ સાત મતે હાર્યો. એ પાંત્રીસ મતદારોને જો ધરપકડ કરીને અંદર પૂરી ન દીધા હોત, કાયદેસરના મતદારો હતા છતાં પણ એને પૂરી દીધા અને એને મતદાન કરવા ન દીધું. એમાં મારા ખેડૂતના આઠ સભ્યમાંથી સાત સભ્યો હાર્યા, હું એકમાત્ર જીતો. પણ જેની સામે મેં લડત કરેલી, વેપારીઓ સામે કમિશન તોલાય મજૂરીની, એ વેપારીઓ મને એવું કીધું હતું કે સાહેબ, વેપારીની ચાર ચાર સીટ બિનહરીફ કરી દઈ તમારા નામની. મેં બિનહરીફ મારે નથી કરી, ચૂંટણી ભલે થાય એમ. ચૂંટણી થઈ તો મારા ચારે ચાર વેપારી પેનલના સભ્યો જીતા, પણ ખેડૂતના સાત સભ્યો હરાવી દીધા લોકોએ મતદારો અંદર પૂરીને.
અને શ્યામજીભાઈ, ક્યાંક ને ક્યાંક મેં જોયું છે કે માર્કેટિંગ યાર્ડના દરેક ચેરમેનો, સત્તાધીશો, કર્મચારીઓ કોઈને કોઈ રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા હોય છે. તો શું તમને એવું લાગે છે કે પહેલાં તો આ કેટલી હદ સુધી યોગ્ય છે કે રાજકો માર્કેટિંગ યાર્ડના જે ચેરમેનો, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની વાત કરું છું, કે ચેરમેનો, ડાયરેક્ટરો શું કોઈ પણ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હોવા જોઈએ કે નિષ્પક્ષ હોવા જોઈએ?
બિલકુલ સાચી વાત છે, જોડાયેલા ન હોવા જોઈએ, નિષ્પક્ષ હોવા જોઈએ. એટલા માટે તો જ એ કામ કરી શકવાના ખેડૂતોનું. હું મારી કોઈ પાર્ટી નહોતી, ભાજપની કોંગ્રેસની બંનેની પેનલો મારી સામે લડેલી અને હું મારી જિંદગીમાં પહેલી ચૂંટણી લડ્યો હતો. ખેડૂતોએ મને દબાણ કરીને ચૂંટણી લડાવેલી અને મારી જિંદગીમાં હું ચૂંટણી લડેલો નહીં. પણ કોઈ રાજકીય પક્ષનો ચેરમેન હોય ને તો એ હંમેશા ખેડૂતોનું હિત નહીં જોવે, એની પાર્ટીનું હિત જોશે એમ, અને પાર્ટીના હિત માટે થઈને ખેડૂતોનું હિત વેચી નાખશે.
શ્યામજીભાઈ, મારો એક પ્રશ્ન ખાસ તમને એ છે કે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને લઈને જે સુવિધાઓ હોવી જોઈએ, મેં મારા બીએસ નાઇનના લાઈવમાં પણ બે ત્રણ દિવસ પહેલાં ખેડૂતોને લાઈવમાં પણ કીધેલું કે શું તમને એવું નથી લાગતું કે ખેડૂતોને તબીબી સેવા, મેડિકલની સેવા પણ માર્કેટ યાર્ડમાં મળી રહેવી જોઈએ અને વીમા સુરક્ષાની સેવા પણ કેટલાય ગુજરાતના માર્કેટિંગ લગભગ માર્કેટિંગ યાર્ડમાં નથી, રાજકોટમાં છે એ એક સારી બાબત છે અને જે નોંધવા જેવી બાબત છે, પરંતુ અન્ય માર્કેટિંગ યાર્ડમાં પણ આ સુવિધાઓ શરૂ થવી જોઈએ અને ખાસ કરીને તબીબી જે સેવાઓ છે એ મળવી જોઈએ. તમારું શું કહેવું છે?
બેન, આના માટે થઈને મેં ઓગણીસો ને અઠ્ઠાણુંમાં હું જ્યારે યાર્ડનો ચેરમેન હતો ને ત્યારે મેં એક એમ્બ્યુલન્સ વસાવેલી. રાજકોટ યાર્ડ છે એ ત્રણ તાલુકાનું હતું, રાજકોટ, લોધિકા અને પડધરી, આ ત્રણ તાલુકાનું યાર્ડ હતું. ત્રણ તાલુકાના યાર્ડના ખેડૂતોને સારવાર મળે આરોગ્યની, એટલે દરેક તાલુકાએ બે દિવસ, અઠવાડિયામાં બે દિવસ પડધરીમાં, બે દિવસ લોધિકામાં, બે દિવસ રાજકોટમાં એક લેડીઝ તબીબ અને એક જેન્ટ્સ તબીબ ત્યાં કેમ્પ કરે અને ખેડૂતોને મફત સારવાર આપે. અને એક એમ્બ્યુલન્સ વસાવેલી. એમ્બ્યુલન્સથી કોઈ પણ ખેડૂત બીમાર હોય તો એને રાજકોટમાં લઈ આવવો, લઈ જાવો અથવા અમદાવાદ સુધી મૂકવા જાવો તો માત્ર એકાવન રૂપિયા ભાડું લેતા આવે.
શ્યામજીભાઈ, એક નામ મેં તમારા જેવું જ સાંભળ્યું છે, પોપટ લાખા સોરઠિયા, કે એમણે પણ માર્કેટિંગ યાર્ડમાં એવો કાયદો કર્યો હતો કે ખેડૂતો જે જણસી લઈને આવતા હોય એ જણસી જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ઠલવી દેવામાં આવે ને પછી વેપારીઓ તો શું, ખેડૂતોએ પછી એ જણસીનો એક મગફળી હોય તો એક દોડવો હોય ચાખવો નહીં, કારણ કે જણસી ખૂબ કિંમતી છે, એનો વેડફાટ ન થવો જોઈએ. તો માર્કેટિંગ યાર્ડમાં જ્યારે કમોસમી વરસાદની આવી સ્થિતિ આવતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જણસી પાક રઝળતો હોય, તો શું માર્કેટિંગ યાર્ડમાં પૂરતી સ્ટોરેજની સુવિધા છે?
બેન, સુવિધા બહુ છે પણ એનો ઉપયોગ વ્યવસ્થિત થતો નથી. એટલા માટે વેપારીનો માલ સ્ટોક પડે રહેલો હોય છે. જ્યાં ખરેખર ખેડૂતનો માલ ઉતારવાનો હોય તે વેપારીઓ રાખી દે. વેપારીઓ સાંઠગાંઠ હોય છે સત્તાધીશોની, એટલે વેપારીનો કોઈ કાંઈ બોલતું નથી અને ખેડૂતોનો માલ પલળતો હોય, રજડતો હોય છે.
શ્યામજીભાઈએ ખેડૂતો માટે જે લડત લડી છે, જે હિંમત બતાવી છે, ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોના હિત માટે તે ખૂબ એ જે તે સમયમાં લડ્યા હતા. શ્યામજીભાઈ, શું કહેશો એ લડત વિશે, શું કહેશો, કેવી કપરી સ્થિતિ હતી?
બેન, લડતની તો વાત જ મૂકી દો. આ વેપારીઓ કોઈ પણ હિસાબે મારો કાંટો કાઢવા માગતા હતા, પણ ઈશ્વરની કૃપાથી મને કાંઈ કરી શક્યા નથી. અને મારા યાર્ડના કર્મચારીઓ ખેડૂતોના માલનું બરાબર રક્ષણ કરે, જાગૃત રહીને જાગીને ચોકીદારી કરે, એના માટે તેનું રાતના બે વાગે સાંઢિયા ઉપર આવતો. મારા ઘરે સાંઢીઓ ઘોડા છે, અઠવાડિયામાં એકાદ વખત સાંઢીઓ લઈને આવું, ક્યારેક ઘોડો લઈને આવું, આખું યાર્ડ ચેક કરીને પાછો વયો જાવ. એમ વેપારીઓ ખબર પડી બધાને સ્ટાફને કે ચેરમેન તો રાતે બે વાગે ચેક કરવા આવે છે, એટલે બધાએ નિયમિત ડ્યુટી બજાવવા માંડ્યા અને વેપારીનો વેડફાટ થતો, ખેડૂતોનો માલ બગડતો બંધ થઈ ગયો.
શ્યામજીભાઈનું સૂત્ર છે કે ડરવું તો જીવવું નહીં અને જીવવું તો ડરવું નહીં. આ એમના જીવન ઉપરથી પણ જાણવા મળે છે ને તે તેઓ ખેડૂત માટે ખૂબ લડ્યા છે. ખેડૂતોના હિત માટે પોતે માર્કેટિંગ યાર્ડના ચેરમેન હોવા છતાં, વેપારીઓના વિરોધ છતાં પણ તેમણે ખેડૂતોને જે લડત આપી છે ખેડૂતો માટે, તે ખરેખર ખૂબ સરાહનીય છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે કેમેરામેન મીત પરમાર સાથે હું કાજલ સુવા, રાજકોટ.